આજરોજ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આજરોજ મુખ્યમંત્રી કૃષિ યાત્રિકીકરણ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ડભોઈ તાલુકામાં કલ્ટિવેટર એકતાલીસ હેરો તેર પલાવ એકતાલીસ પાવર થ્રેશર નવ રોટાવેટર બસ્સો તેસઠ શીડ ડ્રીલ ચૌદ ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર ચાર અને લેન્ડ લેવલર એક મળીને કુલ કરોડ અને અને લાખથી વધુ તરફથી આપવામાં આવશે ખેતીમાં જરૂરિયાત પૂરી પાડવા માટેના ટ્રેક્ટરની પાછળ લગતા સાધનોમાં સબસીડી આપવાથી ખેડૂતો માટે આજે ખુશીનો માહોલ છવાઈ ગયો હતો જે ખેડૂતો ભાડે રીતે સાધનો લાવીને ખેતી કરતા હતા જેના કારણે ખેતીમાં અડચણરૂપ થતું ભાડે સામાન મળે ના મળે આવી ઘણી બધી સમસ્યા આવના લીધે આજોજ મુખ્ય કૃષિ યાત્રિકીકરણ યોજના હેઠળ ખેડૂતોને જરૂરિયાત સાધનોમાં સબસિડી આપીને ડભોઈ તાલુકામાં ખેતી મુજબ સારી પાકે તેમાં અનેક પ્રયાસ હાથ ધરા છે કાર્યને સફળ બનાવવામાં અશ્વિનભાઈ પટેલ ડોક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ નિતિનભાઈ વસાવા જિલ્લા ખેતીવાડી અધિકારી મીનાક્ષીબેન રાઠવા વિસ્તરણ મહેશભાઈ ચૌધરી ખેતી નિયામક દીપ્તિબેન પટેલ વિશાલભાઈ શાહ ડભોઈ તાલુકાના આસપાસના ગામના ખેડૂતોને આગેવાનો ઉપસ્થિત રહ્યા મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના બે હજાર ચોવીસ પંચીસ અંતર્ગત આજે કિસાનો એરો કલ્ટિવેટર પ્લાઉ પાવર થ્રેસર રોટોવેટર સીડડીલ ટ્રેક્ટર ઓપરેશન સ્પેયર લેન્ડ લેવલર આમ કુલ ત્રણસો ને લાભાર્થીઓને એક કરોડ ચાલીસ લાખ રૂપિયાની સબસિડી વિવિધ ંત્રિક્ષણને જે ઉપયોગી થાય ખેતી માટે એવા સાધનો માટે આપવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ડભોઈ તાલુકાના ખેડૂતો આજે એપીએમસી ગ્રાઉન્ડ પર ઉપસ્થિત રહ્યા પંચસો છ્યાસી લાભાર્થીઓ આ તમામ યંત્ર સામગ્રી દ્વારા ખેતી ક્ષેત્રે અમારા વડાપ્રધાન મોદી સાહેબે કીધું છે કે ખેડૂતોની આવક ડબલ કરવાની અને એના જ ભાગરૂપે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના હેઠળ આ સબસિડી આપવામાં આવી છે આવનારા દિવસોમાં ખેડૂતોને ટ્રેક્ટર માટે પણ સહાય આપવાના છે ને એનો કાર્યક્રમ પણ ટૂંક સમયમાં રાખવામાં આવશે પણ હું આ તમામ લાભાર્થી ત્રણસો છ્યાસી એ ખેડૂતો છે એ તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને આવી જ રીતે સરકારી યોજનાનો લાભ લઈને ખેડૂતો પોતાની ખેતીની આવક ડબલ કરે અને ડભોઈ તાલુકો તો સમૃદ્ધ બને સાથે સાથે ગુજરાતમાં ડભોઈ તાલુકાનું ખેતી ક્ષેત્રે એક આગું યોગદાન રહે તેવી તમામ ખેડૂતો પાસે અપેક્ષા રાખું છું ફરીવાર મુખ્યમંત્રીશ્રીનો આટલી માત્ર રકમની સબસિડી ખેડૂતોને આપવા બદલ આભાર માનું છું અને તમામ ખેડૂતોને અભિનંદન પાઠવું છું આજરોજ એપીએમસી ડભોઈ ખાતે ડભોઈના માન્ય ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દિપ્તિબેન પટેલ આમની ઉપસ્થિતિની અંદર કૃષિ યાંત્રીકરણના વિવિધ સાધનો માટે ખેતીવાડી શાખા અંતર્ગત આ સાધનોનું વેરિફિકેશનનો કેમ્પ રાખવામાં આવ્યો જેમાં કુલ ત્રણસો ને છ્યાસી લાભાર્થીઓ ઉપસ્થિત છે આ સાધનોની સહાયની રકમ એક કરોડ અને ચાલીસ લાખ રૂપિયા જેટલી થાય છે આ સહાય આજના આ કેમ્પ બાદ સાત થી દસ દિવસની અંદર જે તે લાભાર્થીના બેંક ખાતાની અંદર સીધો જમા કરાવવામાં આવશે આજરોજ ત્રણસો ને છ્યાસી જેટલા સાધનો વેરિફિકેશન કેમ્પ માટે રાખવામાં આવ્યા છે જેમાં બસો ને તેસઠ રોટા એકતાલીસ કલ્ટિવેટર એકતાલીસ પ્લાવ અને નવ થ્રેસર લેઝર લેન્ડ લેવલર આમ વિવિધ કૃષિ યાંત્રીકરણના સાધનો આજે વેરિફિકેશન માટે ઉપસ્થિત રાખવામાં આવ્યા છે મારું નામ રોહિત ગોવિંદભાઈ કાનજીભાઈ છે ડંગીવાડા ગામના ખેડૂત છે સબસિડી માટે કેમ્પમાં આવ્યા છે ચાર લાખની આજુબાજુની રકમનું થ્રેસર છે એક લાખની આજુબાજુમાં સબસિડી સરકાર તરફથી મળવાપાત્ર છે જેને લઈ અમે અહીંયા ભેગા થયા છે બધા ખેડૂતો સબસિડીના જે લાભના કારણે અમે સાધનવાળા થયા છે અને આ સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ પેલા અમે હાથથી કામ કરતા હતા મજૂરી કરતા હતા હવે બધા ઉપકારોના સાધનો ના લીધે અમે હવે સરળતાથી ખેતી કરી શકીએ છીએ